નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે Surendranagar થી છે. Parshottam Rupala ના વાણી વિલાસને લઈને Surendranagar ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાશે. સાંજે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ Surendranagar માં હાજરી આપશે. મહત્વપૂર્ણ સમાચાર છે. રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત લેવાની માંગ કરવામાં આવી છે. Parshottam Rupala ના વાણી વિલાસને લઈને Surendranagar ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ એ છે કે સાંજે મોટી સંખ્યાની અંદર સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે કે જે Surendranagar માં હાજરી આપશે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, જે સંમેલનનું આયોજન છે, વિગતો શું તેને લઈને?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આજે Surendranagar ખાતે ક્ષત્રિય સમાજની દરબાર બોર્ડિંગ ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસ સામે સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો છે. સાંજે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ Surendranagar સંમેલનમાં હાજરી આપવાના આપવા આપવાના છે. ત્યારે રમજુભાઈ જાડેજા, વીરભદ્રસિંહ જાડેજા, પીટી જાડેજા, કરણસિંહ ચાવડા સહિતના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે સંમેલનમાં હાજરી આપવાના છે. ઉલ્લેખનીય છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં આવે અને અન્ય ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવશે અને આગામી જે રણનીતિ છે તે ઘડવામાં આવશે અને ખાસ કરીને સાંજે સાત વાગ્યા છે સંમેલનનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. જી.
આભાર ફઝલ, આપનો માહિતી આપવા માટે. Surendranagar લીંબડી ખાતે તળપદા કોળી સમાજનું મહાસંમેલન યોજાશે. સમગ્ર ગુજરાતમાંથી તળપદા કોળી સમાજમાં આગેવાનો લીંબડી સંમેલનમાં હાજરી આપશે. તળપદા કોળી સમાજને છેલ્લી ટર્મથી ભાજપ અન્યાય કરી રહ્યું છે અને તળપદા કોળી સમાજના નેતાઓની ટિકિટ કાપી રહ્યું છે, જેના પગલે કોળી સમાજમાં રોષની લાગણી છે. ચંદુભાઈ શિહોરાને ઉમેદવાર તરીકે બદલી અને તળપદા કોળી સમાજના નેતાને ટિકિટ આપવામાં આવે તેવી મહાસંમેલનમાં માંગ કરવામાં આવશે.